બાજુ હેડજો તમે એક તો.
અલે બટી રવા દે, લે બટી.
બહાર નીકળો, બહાર નીકળો,
ના બટી રવા દે, બટી. અલે બટી, અલે રવા દે બટી, મને રવા દે.
બહાર નીકળો કાકા, બહાર નીકળો, બહાર નીકળો.
ના, અલે રવા દે બટી, રવા રેવા દે બટી, રવા દે બટી.
આખો દાડી એક તો નોકરીના કંટાળીને આવ્યો હોય ને તમે.
કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. હે કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી.
ઓહો કાકા, રામ રામ.
હે એ રામ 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 રામ.
કેવું છે તબિયત પાણી, કેવું છે આમ?
આ ભાઈ હાલ તો સારી છે, આ હાથ પગ ચાલે તો સુધી સારું છે.
અને આ સમયસર બધો મજૂરી કરવાનું તમારે ભલામણ આરે હો. આ કેટલા વાગ્યા જુઓ તમે?
આ હાથ પગ ચાલે તો સુધી મજૂરી કરીએ, ન પછી શું થાય?
પણ આ હાડા ત્રણ થયા, હાડા ત્રણ બધો ખાધું કે નહીં ભલામણ? હે?
ખાવાનું તો ઘેર જઈને દીકરો હાલે તેને ખાઈએ.
ઓહો, પણ હવે તો બુડો તમારો છોકરો મસ્ત કમાય ને હવે તમારે બા બધું ચો કરો ને આવે છે બુડો, વાત કરો.
દીકરો તો કમાય પણ ભાઈ ખાઈએ શું? ખાવા માટે તો મહેનત કરવી પડે ને.
બરોબર છે, પણ હવે થોડું શરીર સાચવજો બુડો પાહા, અને મજૂરી કરો ઓછી થોડી, બરોબર?
ઓ આ થતું નહીં તો હવડે હવડે કરીએ, બીજું શું?
હારું, ધીરે ધીરે જો ઘેર હો, અને શરીર સંભાળજો બા બુડો, અને ખાજો બા ધરે ભલા મણ હો.
હા એ એ સારું સારું. હા ભાઈ હા હા.
મૂકી દો ઘરે તો, મૂકી દો તમને.
ના ના, હું હવડો હવડો હેડે જ ના ના, તક મને ચક્કર નહીં, ચક્કર નહીં એવું તો આવે છે, પણ હવડો હવડો હેડે જાય.
ના ના, તમે લઈ જાઓ ધીરે ધીરે, પકડું પકડું બુડો. આ શરીર જો ને, ઓહો બુડો બુડો, આટલી ઉંમરે આ બધું તમે જો ને, બધું આદર્યું બધું ભલામણ બધું આર્યું તમે.
હા
હે,
હા, જબરું થાય.
મારે હવે તમારા છોકરા તો, ઓહો, આ તમારા છોકરા તો જો બુડો, આટલી ઉંમરે તમને જો ને બધું.
ઓહો,
હું મૂકી દઉં તમને ઘર દઉં તમારા.
ના ના ભાઈ, હવડો હવડો હેડે જાય.
ના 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 બુડો, મારે તમે ના જવા દે ભલામણ.
હા
બસ રસ્તામાં ચક્કર વાત મારા પછી તમે હેરાન થો બુડો બહાર.
હા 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 હા.
હો, મૂકી દઉં, ચિંતા ના કરો. શું કીધું? હો, ટેન્શન લેશો ને, મૂકી દઉં તમને ઘેર સુધી હું. હવે ધીરે ધીરે હો, પકડું તમે પકડું, ધોકો ધોકો સીધો રાખજો બહાર.
ના ના,
ધીમા ધીમા હો દાદા, ધીમા ધીમા.
સારું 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 સારું.
બેહો ખાટલા બેહો દાદા, આ ખાટલા બેહો, શાંતિ બેહો દાદા.
એ હા હા એ હા
બાય, બેહો બેહો. ઓ બાપા, તમે બુડો જબર જબર કર્યું છે કાકા, જબર કર્યું છે બધું આ બધું બુડો.
હા, મારા રોમ. એ બેટા પોણી લાવજે બેટા.
મારો તમારા છોકરાને કહું ભારો, કહું છોકરાને કહું ભારો હો.
પોણી મગાવું.
બેટા છોકરા ડોહો મરવા પડે ને છોકરાને હાચવતા નહીં. લ્યો દાદા, પણ પી લો.
હા હા એ બેટા, જે મારી ઓતરી થારી ને એવી તારી ઓતરી થશે બેટા.
લાવો, હું મેલી આવું, મેલી આવું. હારું, આશીર્વાદ મને હારા હારા હાલો કે હારું થાય.
હા
અને હવે હું જઉં છું નોકરી, મારો મૂડ થાય બાહુ, બરોબર?
હા હા હા
અને હજે પાછો હું ઘેર આવું છું અને તમારા છોકરાને મળું છું અને બધી વાત કરું તમારી,
હા હા હા. હવે કોક શીખાલો શીખાલો.
બરોબર? અને બધું કઉ છું એમને હું કારણ તને કર્યો ને તું બધા તારા દાદા હાચવતો નહીં બાપાને તારા, એ બધું કહું, બરોબર?
ઓ ઓ હા હા હા.
હું હો હારું, ભલે હું જઉં છું હો. એ રામ રામ, જાઓ શાંતિ, જય માતાજી હો, ભલે.
હેરો હેરો.
એ રોમા, એ રોમા, દીકરા મારા, ઓ દીકરા મારા, ખાવા લાય બેટા, ખાવા લાય. ખાવા લાવો બેટા, ભગવાન તમારું સારું કરે. ઓ દીકરા, ખાવા લાય બેટા, ખાવા લાય, બહુ ભૂખ લાગી છે.
ડોહા, બહુ બોલ બોલ કરે નહીં, જોણે મોટો મોર મારીને આવ્યો એમ. લે ખાઈ લે સોનો વાનો.
બેટા, આ રોટલો કેટલા દારાનો આલે, મોટામાં દોતે નહીં, મારે ચ્યા દોતે ચાબુ બેટા.
ડોહા, સોનો મોનો ટાટું ગરમ કર્યાનો ખાઈ લે ને, ને કાંઈ કૂતરા નાખી દી હમણાં. મોટો ઊંધા કરીને આવ્યો જોણે એમ.
આટલા દારાનો ટાટ આટલા દારાનો ટાટો રોટલો મારા અહીં નહીં ચવાય બેટા.
ખાઈ લે સોનો મોનો, ના ચમ ચવાય તો કાંઈ હમણાં કૂતરા નાખી દે રહે એમની માસી રાત ઊંચો રહે.
આ રોટલો મારા અહીં નહીં ચવાય, કૂતરો નાખી દેવો પડશે.
આજ આ છોકરાનો જન્મ દાડો હતો ને, એટલે અમે હોટલ જમવા ગયા હતા. હો, એટલે જે એટલું ખાઈ લો, બીજું વાતો મેલી દો.
હા,
આઈ ગયા મોટું ટાટું ગરમ કરવા.
આ રોટલો મારા અહીં નહીં ચવાય. હા,
ના ચમ ચવાય, સોના મને ચઈ લો.
નહીં ચવાય.
મારો શા ટાટું ગરમ કરી રહ્યા જો ના રે.
આટલી ઉંમરે ટાટા રોટલા તમે ખવડાવો, શું કરવાના? આવા ત્રણ દાડાના રોટલા મારે ખાવા, કૂતરાનું જેવું જેમ જીવન જીવવું એના કરતા હે ભગવાન, મને હોયથી હવે ઉપાડી રે. હે ભગવાન, હવે મારે અહીં રહેવાતું નથી. હવે શું કરવું મારે? હવે હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે રોમા, હે રણુજાવાળા, ખરી.
ફોનમાં કેટલું બધું નવું નવું આજકાલ તો આવે મારે બેટું જો બધું જબરજસ્ત બધું. દાદા, દાદા, ઓ દાદા,
હા બટા, હા બટા,
આ તો ગયા તમે બુડો.
આ મંદિરે આવ્યું છું, શું કરું તને?
ઓહો, ઓ, અને ખાવાનું ખાધું કે નહીં દાદા કો તમે?
ખામ તો ત્રણ દાડાનો ભૂસો હું બટા.
હારું, ઉભા તો પેલા, ઉભા તો તમે ઉભા તો ભલા મોણા જિંદગી તમે કરી નાખી જો ને તમારી બુડો તમે.
ત્રણ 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 દીકરા હોવા છતાં આ દશા આવી છે મારે શું કરવાનું?
બેહો બેહો. હા,
હા,
તો તમે ખાવાનું દાદા ખાધું કે નહીં બુડો તમે આમ?
ખાવાનું ત્રણ દાડા એ ભૂસ્યું હું બટા.
તો તમારા છોકરા તમને ખાવા હાલતા જ નહીં કોઈ તમને?
ખાવા નહીં હાલતા, ઘરમાં કાઢી મેલી.
મારું શું છોકરા તમારા બાકી બુડો? હે,
જબર છોકરા પાછા છે જોરદાર. આખો જમાનો જ બદલાઈ ગયો. પહેલાનો જમાનો તો એવો જમાનો રહ્યો નથી.
હારું હારું, વધુ ચિંતા ના કરો, હું તમારા માટે આવ્યો, ચિંતા ના કરો, બરોબર?
હમ હમ
અને પેલા તમે સૌથી પહેલા તમે ધરીને ખાઈ લો પેલા, બરોબર?
હમ બરાબર.
એટલે આપણે પેલા તમને ખવડાવું મસ્ત, હું પછી બી ચર્ચા બધી કરીએ આપણે, બરોબર?
હા
પેલા શાંતિ ખાઈ લો તમે પેલા.
સારું સારું બટા.
હારું, ઉભા થો, ઉભા થો પેલા. અને પકડી બાપા, મને પકડી હો તમે, ધીરે ધીરે ઉભા.
એ ભાઈ, હા, એવું કરે છે, ચક્કર આવે છે, શું કરવાનું?
ના ના, કોઈ ચિંતા નહીં દાદા, કોઈ ચિંતા નહીં, તમ તાર કોઈ ટેન્શન લેશો ને, હું તમ તાર શું તમારા માટે, બરોબર?
હા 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 હા
આવો ધીરે ધીરે બા દાદા આવો હો.
હા
ઉતરો, એ ધીરે ધીરે દાદા ઉતરજો હો, પગથિયો હશે પાછો. બસ બસ, ના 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 ના, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં, તમ તાર હું શું, બરોબર?
હા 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 હા.
ચિંતા ના કરો. દાદા કેવું રહ્યું જમવાનું? સારું રહ્યું ને આમ?
હારું રહ્યું, હારું રહ્યું બટા, હારું રહ્યું.
તારે ખાધું તો ખરું દાદા તમે આમ?
તરેન તરેન ખાધું. જે મારી વાત તેરી ઠારી ને ભગવાન તારી વાત એ ઠારશે.
સારું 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 દાદા, હું તો એક નિમિત્ત છું માત્ર, બરોબર?
હા હમ
પણ તમારું સારું મારે કરવું છે, બીજું કોઈ કરવું નહીં દાદા, બરોબર?
હમ
અને હવે તમારે આવો દાડો દાદા નહીં રે, તમારા દાડા હારા કાલ આવશે દાદા, ચિંતા ના કરો, બરોબર?
હમ હા
અને હવે તમારા માટે એક આયોજન કર્યું દાદા મેં, તો મારે તમને આવું જીવન જીવા દેવું હવે નહીં.
હા બરાબર.
એટલે આપણે ભાઈબંધુ ઘરડું ઘર છે, મારે તમને તો મેળ દેવા.
હા હા તો કૈડા કર્મ મેં લીધો તો બહુ સારું બટા.
હવે તમારું શું કેવું દાદા કહો આના વિશે મને?
કૈડા કર્મ જ મેં લીધો. બીજી અત્યારના દીકરા કોઈ સેવા કરે એમ નહીં,
એ તો મને ખબર છે કે અત્યારના છોકરાઓ કોઈ ઘરડા Ma Baap ની કોઈ સેવા કરતા નહીં, બરોબર?
નહીં કરતા.
કશો વાંધો નહીં, ચિંતા ના કરો દાદા, આપણે તમારું સારું જ કરવાનું હ.
હા હા
અને તમને ટૂંકમાં આવું જીવન જીવા દેવું આપણે નહીં, બરોબર?
હા
તો આપણે ઘડા ઘરમાં જઈએ તો તમારું જીવન શાંતિ જાય, અને આ તમારી જિંદગી જે રહી છે હવે એ બસ તમે શાંતિથી સુખેથી જીવન જીવો, બરોબર?
હા જઈએ. હા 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 હેડો.
હાર હાડો તને આપણે હવે ઘડા ઘરમાં જઈએ, હાડો. બસ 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 બસ. હવે દાદા તમારા દાડા જ્યાં બધા આવે, ચિંતા ના કરો હવે હો, તમારે મસ્ત જીવન જીવવાનું હોય.
હા હા હા. બેઠી માવડી લખી કાગળિયો યાર, ઘરડા ઘરમાં બેઠી માવડી લખે કાગળિયો યાર.
વાહ વાહ. ઓહો,
બેટા તારું મુખરું જોવા ડોહો બેઠો આજે રોવા. બેટા તારું મુખરું જોવા ડોહો બેઠો આજે રો.
એ ધીમે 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 દાદા તમે બસ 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 બસ, હવે ચિંતા કરશો.
બાજુ હેડજો તમે એક તો
અલે બટી રવા દે, લે બટી.
બહાર નીકળો, બહાર નીકળો,
ના બટી રવા દે બટી, અલે બટી, અલે રવા દે બટી, મને રવા દે.
બહાર નીકળો કાકા, બહાર નીકળો, બહાર નીકળો.
ના, અલે રેવા દે બટી, રેવા રેવા દે બટી, રેવા દે બટી, મને રેવા દે, રેવા દે, મને મારા છોકરા ભેગું રેવા દે બટી.
આખો દાડી એક તો નોકરીના કંટાળીને આવ્યા હોય ને તમે આઈને વળી એવું કરો એટલે તમે નીકળો. એક તો કંટાળીને આવ્યા હોય નોકરી અને પેલી મમ્મી માટે હું લાયો તો આ છોકરાની મમ્મી માટે, એનું તમે ચમ તોડી નાખ્યું?
અલા બટી, મને શાંતિ રહેવા દે, ઘેર હું કશું નહીં કરું. આ
ના, હવે હવે આ બધું ના ચાલે, નીકળો તમે હાલ જ ફટાફટ.
બોલે બટી, હું અત્યારે હવે તો જાય બટા, મારી ઉંમર તો જો બટી, હવે હું તો જાય બાપા.
ના ના, તમે હવે નીકળી જ જાજો, બધું નહીં.
દાદા, તમે ના જશો. દાદા, તમે ના જશો, હેડો ઘરે.
આ આ તમારા કપડો ને આ બધું લઈને જતા રહો. લ્યો હેડો, ઉભા થજો, ઉભા થો, જતા રહો, હેડો. ઓય એ છોકરો હેડો
બટી બા બા
હેડો ઘરે.
ઘરમાં હેડો.
નહીં જવું બટી, પણ તારો બાપો બેટા મને મોકલી દે બા. હવે હું ચો જાય બા? હે ભગવાન, અરે રામ, હવે મારું શું થશે મારા પ્રભુ? હવે બેટા ચંપા છે મારા પ્રભુ, દીકરા માટે આવું નતું વિચાર. હેડ પ્રભુ, આવ્યું ઉંમર બાપા, મારા મેરા દીકરા, અલા દીકરા, પ્રભુ, સમય સમય મારા નાના છોકરાઓ રોજ ચોકલેટ માગતા હોય. હશે. હેડ મારા પ્રભુ, હેડ મારા પ્રભુ.
ઓય, તો જો લે અત્યારે તમે પાછા આવો તરત જ.
દાદા, દાદા ના જશો.
બટી બટી, હું ચોય જતો નહીં, હું બજારમાં જઉં છું બટી હો, બજારમાં જઉં.
દાદા, હેડો ઘરે. દાદા, મા પપ્પા તો બોલતા રહેશે, હેડો તમે.
ના બટી, હું બજારમાં જઉં છું, તું લે ચિંતા કરે નહીં.
હેડો ઘરે.
અને એ આ લે બટી, આ પૈસા હો, લે ચોકલેટ લેવ.
તમે આવશો ને દાદા?
હા, હું આવીને હોભળ, તારી મમ્મીનું તારા પપ્પાનું ધ્યાન રાખજો બટી.
નક્કી આવજો.
જા મારા દીકરા જા બા. હે પ્રભુ, સમય સમયની બલિહારી મારા વાલા. દીકરા જો દીકરા જેવા પાછી રહ્યા બા. આ ઘરે જવું, ભૂખ બરાબર લાગી હે, પૂછી લઉં ભાઈ. અલ્યા બેટા, કોઈ ઘેર છે? એ બેટા, કોઈ ઘેર છે?
ઓ કાકા,
અલ્યા થોડું ખાવાનું હોય તો હાલ ને બટી, ભૂખ લાગી છે.
તે કાકા ચોઈ આયા ભીખ માંગવા? અમાર છોકરો કોઈ જીવાડવાનો જ નહીં. તમે ચો હો?
અલ્યા બેટા, આખા દાડાનું કોઈ ખાધું નહીં.
હેડો હેડો વાયથી હોય નહીં છો. હેડો હેડો વાયથી.
મારું બેટું સુખી થા બટી, કોઈ ચિંતા નહીં. આ મારા પોતાના એ મને કોઈ આલી નહીં તો આ પારકા શું મને હાલવાના હ. સુખી થો મારા પ્રભુ, સુખી થો. અલે એ બટી, અલ્યા ઊંઘવા દે લે, એ છોકરા ઊંઘવા દે લ્યા. અલ્યા આખા દાડાનું કોઈ ખાધું નહીં. અલ્યા ઊંઘવા દે લ્યા, એ બટી, તો આજે મારું થેલું લ્યા. એ અલ્યા ઊંઘવા દે લ્યા, ઊંઘવા દે બાપા, ઊંઘવા દે.
ઓય, એ, ઉભા રહો, ઉભા રહો લે. ઓય.
અરે ભગવાન, અરે રામ.
અરે બેટો છોકરો, એ દાદા,
એ બટી,
ચમ ઊંઘ્યા તમે હોય?
આ ઘરનો થાચો ઊંચો છું બટી.
ઘરના થાચે આ પણ ચમ ઘેર નહીં ઊંઘેવું તે હોય ઊંઘ્યા તમે?
ઘરે ઊંઘા જેવું છે પણ નહીં કોઈ રાખતું બટી.
એવું હો?
થાચી ગયા રાખવા વાળા બાપા.
ઉભા થા, ઉભા થા, ઉભા થા. હેડો, ખાધું કે નહીં? ઉભા થજો.
બટી, આખા દાડાનું કોઈ ખાતું નહીં.
નહીં ખાધું?
પૂછ્યો છું, કોઈ ખાતું નહીં બટી.
લેહડો, તમને લઈ જાઉં ખાવા તો હું.
ના બટી, મારા છોકરાના છોકરાએ ખાધું હશે કે નહીં એ મારા હવે જાવું પડે કના હંગાત સમાચાર લઉં બટી.
પણ એને કાચું છે કે નહીં? પણ તમે હોય શું કરો હો? ના થેલીમાં શું લાયા? લુકડો લાયા હો?
પેલીન તો ઘેરથી કાઢ્યો એટલે બે લુકડો મને આલ્યો હો બાપલા.
કાઢી મેલે તમને?
ઘેરથી છોકરાએ કાઢી મેલ્યો.
હા હા હા, કશું વાંધો નહીં. હેડો, તમે હોય આવો, અગરબત્તી કરીએ, દીવા ભરીએ અને પછી તમારું હું હેડો કરીએ આપણે કોખો.
અરે મારા ભગવાન, હારું બટી.
ચિંતા ના કરશો, ખાધું નહીં ને?
નહીં ખાધું બટી, નહીં ખાધું.
ખાઈએ ખાઈએ, હેડો, મારે ખાવાનું બાકી હોય. આવો તમે કા દીવાબત્તી કરીએ આપણે.
એ મારા ભગવાન, મારા દીકરાનું હારું કરજે મારા પ્રભુ.
દીકરાએ કાઢી મેલ્યો હતો, હજુ દીકરાનું સારું કરાવવું હો.
બટી, દીકરો તો દીકરો જ છે, દીકરાનું સારું કરે એવી પ્રભુને પ્રાર્થના કરું મારા પ્રભુ.
કે દાદા, શું થયું તમને? ઘેરથી કાઢી મેલ્યા, બરોબર? પૈસા પૈસા આલ્યા હા?
પૈસા તો હતા એ બેટા લઈ લીધા, કશું પહણ રાખ્યું નહીં.
લઈ લીધા હા? કશું વાંધો નહીં, ચિંતા કરશો નહીં. તમે કમ્પ્લીટ જગ્યાએ આયા હો. મારા Vrudhashram છે, બરોબર? લો, તમને તમે તાર મારા ઘેર લઈ જાઉં અને ત્યાં રહેજો, બરોબર?
હમ બરાબર બેટા.
ખાજો ને પીજો અને છોકરાની ચિંતા કરશો નહીં. તમને કાઢી મેલ્યા હે ને, તો હવે એમની રીતે એને કરવા દ્યો.
કાઢી
લે હેડો, તમે તાર મારા હંગાત હેડો.
હેડો મારા બેટા.
લેવા તમને ધરાઈને ખવડાવું.
અરે બેટા, ખાતા વગર નમી બાપા પડી બાપા.
ધીરે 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 દાદા, ધીરે. તો ઉભા થો, ઉભા થો તમે તાર,
હે ભગવાન,
ચિંતા ના કરશો હો.
અરે મારા પ્રભુ,
મનમાં ટેન્શન રાખશો ને તમે તાર, હું બેઠો છું. આપણે એનું કયડું ઘર છે, કયડા માટે જ છે, બરોબર?
ટેન્શન સારું મારા દીકરા.
ચિંતા કરવાની નહીં, રહેવાનું, ખાવા પીવાનું, મોજ કરવાનું હો.
આ
પણ ખાલી હવે તમે મને એક વાત કહો દાદા, કે તમે આટલા હેરાન થયા, બરોબર?
બોલ બટી.
કે આ એવો તો તમે હું કરમ કર્યો તો કે તમને આ આવું બધું કરવું પડ્યું? કે છોકરા કાઢી મેલ્યા, આ ભીખ માગવાના દાડા આયા, એવું તે શું ખોટું કર્યું તમે?
બટી, હવે તને શું આખી મારી વાત કરું?
કયો.
મારે દીકરો એક સ મોટો, એ દીકરો હતો, પણ એ હવે મારા બાપુ, અમે મારા બાપાને આવી જ પરિસ્થિતિ કરી હતી બાપ.
બરોબર. હમ એવું
એટલે મેં મારા બાપાને જેવું કર્યું મને મારા દીકરાએ કર્યું.
કર્યું એમ? કશું વાંધો નહીં દાદા, આ તો જેવું કરીએ ને એવું ભોગવીએ, બરોબર? પણ વાંધો નહીં, તમે આજ આયા હો ને મારા ત્યાં, તે રહ્યું કમ્પ્લીટ જગ્યાએ આયા હો, બરોબર?
સારું બટી, સારું.
અને હવે જે થવું હોય થાય, કુદરતને કરવું તે કર્યું. બાકી આપણે ચાલો, તમે તાર મોજ કરો આપણા ઘેર હો, ટેન્શન ના લેહો.
પણ બટી મને
છોકરા છોકરા કરતે સારું રાખશે.
સારું સારું, મને પણ પેલા ખાવાનું આલો મને બેટા.
અરે અરે, તમને ધરાઈ ખવડાવું.
બહુ મને આંબલિયા ચડી જાય બટા.
હા હા,
ભગવાન તમને સારું કરશે મારા બટી, સારું કરશે મારા
બે હું તમને હાલ જ ખાવાનું લાવું.
એ મારા પ્રભુ.
લા લા, આપડે પેલી થાળી લેતા હે, ખાવાનું હો દાદા, ખાવાનું હો, થાળી લેતા હે, જાહેર લઈને આય.
એ મારે
દાદા ભૂખ્યા હ.
ટી આજથી મને ખવરાયું ને મારા અમીના ઓટકાર આય હો, પણ મને મારો દીકરો યાદ આવ્યો, પણ દીકરો યાદ આવ્યું લાગતું નહીં બટી હો.
હા દાદા, બોલો. દાદા, તમારા છોકરા જેવો જ મને મોનજો, તમારા દીકરા જેવો જ મોનજો, બરોબર?
બટી
આપડા આ કર્યું ને ઈકણ તમારા દીકરા જેવું જ છે બધુંય. હું હોય હાજર રહી, ટેન્શન લેવાનું નહીં હો.
સારું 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 બટી, અંતરથી આત્માનો તને એક મસ્ત આમ સમાચાર દઈ દઉં બટી.
હમ
જો કરો તો સારું કરજો બટી, નક જીવનમાં ખોટું કોઈનું કરતા નહીં.
સારું કરજો. હમ
હવે જૈસી કરની બેટા વૈસી ભરની,
પૈસી ભરણી, સાચું દાદા, સાચું.
જૈસી કરની વૈસી ભરની, એવું ભરો.
ભરણી તમે કરો એવું ભોગવો, બરોબર દાદા?
સાચું બટી, સાચું.
જેવું ખો એવા ઓડકાર આવે, એટલે સારું કરજો, બરોબર?
એવો ઓટકાર આવે, સાચું સાચું, ખોટું કરતા પસ્તાવાનો કોઈ પાર નહીં બટી, પણ હવે ચિંતા નહીં, તું મને મળી ગયો બટા.
દાદા, તમને હવે પસ્તાવો થયો આ ઉંમરે. હા, હમ
એ દીકરાને હું તો આશીર્વાદ આલું કે તારું સારું થઈ ગયું અને જોવા વાળાનું સારું થઈ ગયું.
સારું થશે, સારું થઈ ગયું. અને એમ કહી દો, આપણા જે જોવા વાળા રહ્યા એમને કહી દો કે આવું જે દશા અમારી આવી એવી તમારી ના આવે તો પેલા ચેતી જજો, સારું કરજો, જેવું કરશો એવું ભોગવશો.
હા મિત્રો, તમને એક શોર્ટકટમાં એક તમને એક વાત કરી દઉં કે જેવી હાલ મારી દશા મારા દીકરાએ કરી એવી દશા તમારા દીકરાઓ ના કરે એવું વિચારીને પગલું ભરજો.
હમ હમ હમ
કુટુંબમાં હળી મળીને રહેજો અને બીજી કોઈ ચિંતા કરતા નહીં. જય માતાજી.
જય માતાજી. જય માતાજી. મિત્રો, આ વિડીયોના માધ્યમથી Ma Baap એ જ ભગવાન છે, એટલે Ma Baap રાજી તો ભગવાન રાજી. એટલે મા બાપને તરછોડશો નહીં અને મા બાપને હંમેશા ખુશ રાખો અને મજા કરાવો, તો તમે રાજી, ભગવાને રાજી અને મા બાપે રાજી. બીજું ભાઈ તમારે કયો?
અને ભાઈ હોભળો, હવે બીજું મારે કહેવાનું, આ તમે બધા જે જુઓ છો ને મારો વીડિયો, એ પેલું સાઈડમાં કોઈક ફૂલ જેવું આવે છે એ સબસ્ક્રાઇબ કરો અને બીજું લે બોલે શું કરવાનું, લાઈક કરો.